છેલ્લા કેટલાય દિવસોથી એ ચકચારિત બગદાણાની બબાલને હવે એક મહિનો પૂરો થઈ ગયો છે અને બગદાણાની બબાલમાં એ અલગ અલગ નિવેદનો, એ અલગ અલગ દરરોજ નવા વળાંકો, પોલીસના નિવેદનો હોય છે, રાજકીય નેતાઓના નિવેદનો હોય છે. આ તમામ નિવેદનો વચ્ચે હવે Amrish Der, જે રાજુલાના પૂર્વ ધારાસભ્ય છે, આહિર સમાજના દિગ્ગજ આગેવાન છે અને સાથે સાથે Mayabhai Ahirના પરિવાર સાથે તેમનો ખૂબ જ નજીકનો એ અંગત સંબંધ રહેલો છે, એવા Amrish Derનું બગદાણા અને બબાલને લઈને એ પહેલું નિવેદન સામે આવ્યું છે. આહિર સમાજના એ સમૂહ લગ્ન દરમિયાન આ નિવેદન આપવામાં આવ્યું છે અને નિવેદનને લઈને હવે ઘટનામાં શું નવા વળાંકો આવશે અને Amrish Derએ શું બગદાણાની બબાલને લઈને નિવેદન આપ્યું છે તેની આજે આપણે વાત કરવી છે. આહિર સમાજના એ સમૂહ લગ્ન હતા અને સમૂહ લગ્નની અંદર આહિર સમાજના તમામ દિગ્ગજ આગેવાનો પણ ઉપસ્થિત હતા. ખુદ Mayabhai Ahir પણ ત્યાં ઉપસ્થિત હતા અને સાથે સાથે રાજુલાના પૂર્વ ધારાસભ્ય દિગ્ગજ આહિર આગેવાન એવા Amrish Der પણ ત્યાં ઉપસ્થિત હતા. અને તેમાં જ્યારે મંચ ઉપર બોલવા ઊભા થાય છે ત્યારે બગદાણાની બબાલમાં ઘટનાના અંગે નામ લીધા વગર એક મોટું નિવેદન આપે છે. એ નિવેદનને લઈને હવે બગદાણાની બબાલમાં નવો વળાંક આવશે, નવો ગરમાવો જરૂર આવશે, કારણ કે Amrish Derનું આ પહેલું નિવેદન છે. આ એક મહિનામાં Amrish Derએ ક્યાંય પણ આ બગદાણાની બબાલને લઈને એક પણ એવું નિવેદન નહોતું આપ્યું, પરંતુ હવે પહેલી વખત Amrish Der ખુલીને જાહેર મંચ ઉપરથી નામ તો નથી લીધું, પણ ઘટનાની અંગે એક મોટું નિવેદન આપ્યું છે. આવો પહેલા નિવેદન સાંભળીએ કે આહિર સમાજના સમૂહ લગ્નમાં પૂર્વ ધારાસભ્ય આહિર આગેવાન Amrish Derએ બગદાણાની બબાલને લઈને શું કહ્યું.
કે બાપુ, જાહેર જીવનમાં હોઈએ એટલે જ્યાં જ્યાં જઈને ઉદ્ઘોષકો પોતપોતાની રીતે પોતાની વાત વિશેષણ સ્વરૂપે મૂકે, પણ ત્યારે એવું ચોક્કસ પ્રમાણે થાય કે જે એમણે લાગણી પ્રદર્શિત કરી છે, જે એમણે લાગણી બતાવી છે, એમાં આપણામાં ખરેખર કેટલું છે. અને સાથે એટલી પણ બાબત મનમાં સ્ફુરે કે જ્યારે અવારનવાર કોઈ વ્યક્તિ બાબતે, કોઈ આગેવાન બાબતે કોઈ વિશેષણ જ્યારે લગાડાતું હોય અને જ્યારે કોઈ એવી પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યા હોઈએ કે ના છૂટકે અમુક વસ્તુ કરવી પડતી હોય, ત્યારે એ બધા વિશેષણો પણ કદાચ યાદ આવે અને કદાચ એટલા માટે બિલો the belt એટલે કે નીચ કક્ષાની બાબતમાં ન જવું એ આ બધા સ્મરણો મનન તમને યાદ કરાવતા હોય છે. એટલે આભાર માનું છું ઉદ્ઘોષક મિત્રોનો પણ કે એમની લાગણી તેઓ અહીંયા પ્રદર્શિત કરી રહ્યા છે. મેં કહ્યું એમ આજના કાર્યક્રમની અંદર કેન્દ્ર સ્થાને કોઈ હોય તો એવા બધા નવ દંપતીઓ છે.
કે પોતાના જીવનની એક નવી શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે, ગૃહસ્થાશ્રમમાં જઈ રહ્યા છે, ત્યારે આપણે બધાએ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે પોતપોતાના સંસ્કાર, પોતપોતાના રીતિ રિવાજ, પોતપોતાના સમાજના નીતિ નિયમો એને આગળ વધી એને કેન્દ્ર સ્થાને રાખી અને આ નવ દંપતીઓ પોતાના જીવનની શરૂઆત કરી રહ્યા છે. એટલે મને એવું લાગે છે કે આવનારા સમયની અંદર આ બધી બાબતો સુપેરે પાર પડે, આ બધી જ બાબતોને લઈને આ નવ દંપતીઓ આગળ વધે એ ખૂબ જરૂરી છે. મેં અગાઉ પણ ઘણી બધી વખત ભાષણોમાં કહ્યું છે ને આજે વણાર આહિર સમાજ, આહિર સમાજ અહીંયા બેઠો છે ત્યારે એટલું પણ મારે કહેવું છે કે મારે ને તમારે મારું ને તમારું મૂળ ભૂલવાની જરૂર નથી. ચોક્કસ પ્રમાણે હું એટલું સ્વીકારું છું, એટલું માનું છું ને એટલું કહી પણ રહ્યો છું કે સમયાંતરે જે જે સમાજોમાં જે જે વિશેષતાઓ હતી, જે જે સારા ગુણો હતા, એ મારે ને તમારે બધાએ યાદ રાખવા પડશે. યાદ રાખવા પડશે એવું નહીં, એનો સ્વીકાર કરવો પડશે, એને અપનાવવા પડશે અને સમયાંતરે મારે ને તમારે એની અમલવારી પણ કરવી પડશે, જેથી કરીને ભૂતકાળની અંદર પણ સમાજ શિરમોર હતો, આજે પણ સમાજ શિરમોર છે અને બધા જ સમાજોને સાથે લઈ એને યાદ રાખી, એના ઋણ યાદ રાખી, એની સારી બાબતો યાદ રાખી અને આવનારા સમયમાં પણ હું તમે શિરમોર રહીએ એ જરૂરી છે. અને શિરમોર એટલા માટે રહેવું છે કે આહિર સમાજ પોતા માટે ઓછો ને બીજા માટે જાજો જીવો છે. ગમે એવી અઘરી પરિસ્થિતિમાં પણ સમાજે પોતાનું મૂળ છોડ્યું નથી. અને એટલા માટે ફરી વખત વિનંતી કરી રહ્યો છું કે મારે ને તમારે મૂળ, મારું ને તમારું જે છે એ છોડવાની જરૂર નથી. ફરી વખત કહું છું કે જેનામાં જે સારું પડ્યું છે એ અપનાવવું જોઈએ, એની સાથે જોડાવવું જોઈએ, જરૂર પડે તો ખભે ખભો મિલાવીને ચાલવું જોઈએ. પણ મારી બુદ્ધિ પ્રમાણે હું એવું કહીશ કે મારું ને તમારું મૂળ મારે ને તમારે સાચવવાની જરૂર છે. અને એ એટલા માટે છે કે 5500 વર્ષ પહેલા પણ જો કોઈ જ્ઞાતિ હતી તો એ આહિર સમાજ છે અને એ મૂળ હું તમે ન ભૂલી શકીએ. એટલા માટે આ બધાને વિનંતી કરવા માટે આવ્યો છું. આ તકે યાદ કરવા પડે વડીલ મુરબ્બી સ્વર્ગસ્થ ને હૃદયસ્થ એ ભલાતાને. આમ તો 4 વર્ષ પહેલા એના નેહડેથી રાજુલા તાલુકાની અંદર આ કાર્યક્રમ શરૂ થયો. આમ તો 14મો સમૂહ લગ્ન છે, પણ એ વિસ્તારમાં પણ એમનું ખૂબ નોંધપાત્ર યોગદાન છે. એનું એક ઉદાહરણ મારે કાઠી સાહેબ આપવું છે કે હું 24 વર્ષની વયે નગરપાલિકાનો પ્રમુખ થયો. મારું કાર્યક્ષેત્ર વિનુભાઈ આમ તો રાજુલા શહેર હતું, રાજુલા તાલુકો નહોતો, જિલ્લો નહોતો કે સૌરાષ્ટ્ર નહોતું અથવા તો ગુજરાત નહોતું, પણ હું માત્ર આહિર તરીકે નગરપાલિકાનો પ્રમુખ થયો. સાહેબ મને જ્યારે મળવા આવ્યા ને ત્યારે એના ભાવ જોઈને મને એમ લાગ્યું, હું ઓળખતો નહોતો, પણ એના ભાવ જોઈને મને એવું લાગ્યું કે ના, સમાજના વડીલોની આજે પણ જે ગરિમા જે છે, ફેંટા બાંધીને બેઠા છે, એની ગરિમા શું છે, એની લાગણી સમાજના યુવાન પ્રત્યે શું છે, કદાચ ઓળખતા હોય કે ન હોય, ત્યારે ખૂબ ગદગદ આશ્ચર્ય સાથે હું એને પગે લાગ્યો હતો. એટલે હું એમ કહીશ કે મારા ને તમારા વડીલોએ આ બધું મને ને તમને જ્યારે શીખવું છે ત્યારે આવનારા સમયમાં હું ને તમે સહવીર્યમ કરવા વહેના સૂત્ર સાથે આગળ જઈએ. આજે સમાજ દરેક બાબતમાં પ્રગતિ કરી રહ્યો છે. મારે કહેવું છે, એટલા બધા અધિકારીઓ પણ અહીંયા બેઠા છે, અધિકારીઓની તાકાત શું છે એ પણ હું તમે ખૂબ સારી રીતે જાણીએ છીએ. ત્યારે આ સમાજ આજે બધી જ બાબતોમાં પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે બધા જ વડીલોના આશીર્વાદ મળે, બધા જ વડીલોનું જીતુભાઈ માર્ગદર્શન મળે, એની સાથે યુવાનો જે કામ કરે એ ખૂબ આવકાર્ય છે.
Amrish ડેરે કહ્યું કે જાહેર જીવનમાં અમે છીએ, એટલે કે જાહેર જીવનના માણસો છીએ. ઉદ્ઘોષો પોતાની રીતે વાત મૂકતા હોય છે. જે લાગણી એમણે બતાવી છે એમાં આપણામાં કેટલું છે તે પણ જોવું જોઈએ. ક્યારેક અમુક વસ્તુ ના કરવાની હોય તેમ છતાં કરાવવી પડે છે. આપણે આપણું મૂળ ક્યારેય ભૂલવાનું નથી, આવી વાત કરી છે. એટલે કે અમુક એવી વસ્તુઓ હોય છે જે ના કરાવવાની હોય પરંતુ ક્યારેક કરાવવી પડે છે. એટલે ક્યાંક ને ક્યાંક આ બગદાણાની બબાલને આ વાત એ ટચ થાય છે, જોડાયેલી આપને લાગે છે. આપણે આપણું મૂળ ક્યારેય ભૂલવું ન જોઈએ, એટલે કે આપણે કોણ છીએ, આપણે શું કરી શકીએ છીએ એ ક્યારેય આપણે ભૂલી ના જવું જોઈએ, એવી વાત પણ Amrish ડેરે કરી હતી. સમય આવે ત્યારે આપણે આપણા મૂળ સાથે આગળ રહેવાનું હોય છે. આહિર સમાજ હંમેશા પહેલાં બીજા માટે જીવ્યો છે અને પછી પોતાના માટે જીવ્યો છે. જેનામાં જે બુદ્ધિ છે તેને તે પ્રમાણે આગળ વધવું જોઈએ, આવી વાત પણ તેમણે કરી. આજે સમાજ દરેક બાબતે આગળ આવી રહ્યો છે, આવી વાત પણ Amrish ડેરે કરી. એટલે કે બગદાણાની બબાલને લઈને કહ્યું, એમાં એક જ એવું વાક્ય Amrish ડેરનું જે આખી ઘટનાને એ નામ લીધા વિના સ્પર્શી જાય છે કે ક્યારેય ન કરવું પડે એવી વાત, એવી જે ઘટના હોય છે એ પણ કરાવવી પડે છે. એટલે ક્યાંક ને ક્યાંક એવી વાત કરી Amrish ડેરે આડકતરી રીતે કે એવી બબાલો ના કરાવવાની હોય, પરંતુ ક્યારેક એવો સમય આવે છે, ક્યારેક એવી પરિસ્થિતિ આવી જાય છે ત્યારે એવી ઘટનાઓ આપણે કરાવવી પડતી હોય છે, કારણ કે આપણું મૂળ આપણે ભૂલવાનું નથી હોતું. આપણે કોણ છીએ એ આપણે ક્યારેય ભૂલવાનું નથી હોતું. આહિર સમાજ હંમેશા પહેલાં બીજા માટે જીવ્યો છે અને પછી પોતાના માટે જીવ્યો છે, આવી વાત Amrish ડેરે કરી છે. Mayabhai Ahir પણ ત્યાં ઉપસ્થિત હતા, આહિર સમાજના દિગ્ગજ આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત હતા. અને આ બધા વચ્ચે આ નિવેદન હવે ઘણું બધું સૂચવી જાય છે કે શું બગદાણાની બબાલને લઈને Amrish ડેરે કહ્યું છે કે આ ઘટના એ નહોતી કરાવવાની, છતાં પણ આપણે કરાવવી પડી છે, કારણ કે Mayabhai Ahir ઉપર એ વાત આવીને ઊભી હતી. સવાલો અનેક છે, પરંતુ જવાબ હવે Amrish ડેર ખુદ ખુલાસો કરે ત્યારે જ ખબર પડે, અથવા તો હવે આ બગદાણાની બબાલમાં કોઈ આહિર સમાજના આગેવાનો આ બાબતે ખુલાસો કરે કે Amrish ડેરે હકીકત ક્યાં વિષયને લઈને આ વાત કરી હતી, પરંતુ અત્યારે તો લોકમુખે એવી જ ચર્ચા છે કે બગદાણાની બબાલને લઈને આડકતરી રીતે નામ લીધા વિના Amrish ડેરે બગદાણાની બબાલને લઈને આ નિવેદન આપ્યું છે. તમારો આ બાબતે શું માનવું છે કે અમરીશ ડેરનું આ નિવેદન શું હકીકત બગદાણાની બબાલને લઈને જ હતું કે અન્ય કોઈ વાતને લઈને તેમણે વાત કરી છે? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જના. નમસ્કાર.